આજરોજ અમે તાલુકાના તમામ ગામડાના અમેપંચશ્રીઓ અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને ને આવેદનપત્ર આપેલું કે અમારા જે વિકાસના કામો છે મહિના મહિનાથી ન થતા હોય જેમાં જીએસટી નો પ્રશ્ન હોય તે મુદ્દે અમે આજ બધા સરપંચશ્રીઓએ આવેદનપત્ર આપેલું છે કે જે વિકાસના કામો છ મહિનાથી ત્યાં જે બંધ છે તે કામો વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જીએસટી નો જે પ્રશ્ન છે તે નિકાલ કરવામાં આવે એટલે આ અમે બધા સરપંચશ્રીઓ અમારા ગામના સમસ્ત ગામજનોનો પણ વિકાસના કામોની અપેક્ષા હોય અમારા બધા પાસે તે હિસાબથી છેલ્લા છ સો મહિનાથી માળિયા તાલુકાની અંદર કોઈ કામ ન થતા હોય અમારા નાણાં પક્ષના કામો હોય ધારાસભ્યની ગ્રાન્ટ હોય સાંસદ સભ્યની ગ્રાન્ટ હોય બધી તાલુકા પંચાયતની ગ્રાન્ટ હોય તમામ કામો અત્યારે ઠપ હોય છેલ્લા છ મહિના થયા એટલે આ બધાના મીડિયાના માધ્યમથી પણ અમે બધા અપેક્ષા રાખીએ છીએ તમારો હર અમને સહકાર મળે છે તો અમારા આ પ્રશ્ન નો વેલો નિકાલ આવે એવી આપ સૌને અપેક્ષા રાખીએ છીએ અને જો આનો વેલો નિકાલ નહીં આવે તો અમે બધા જિલ્લા લેવલે તેમજ ગાંધીનગર સુધી પણ જવાની અમારી તૈયારી છે કે વિકાસના કામો માટે અમે બધા આખા જિલ્લાના સરપંચો મળી અને આગળ જઈએ